શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય છઠ્ઠો, જેમાં નંદીશ્વર અવતારનું વર્ણન કર્યું છે, તેનું આજે આપણે શ્રવણ કરવાનું છે. અને શિવ મહાપુરાણ નિત્ય સાંભળવાથી આપણને ધર્મ, અર્થ, મોક્ષ, કામની પણ પ્રાપ્તિ થાય છે. માટે આપણે નિત્ય શિવપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર અવતારનું વર્ણન આપણે આજે શ્રવણ કરીએ. તો સનતકુમારે પૂછ્યું, હે પ્રભુ, મહાદેવના અંશથી જન્મેલા આપ શિવને કેવી રીતે પામ્યા છો તે સર્વ સાંભળવા હું ઈચ્છું છું. તે મને કહેવા આપ યોગ્ય છો. નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ મુનિ સનતકુમાર, શિવના અંશથી જન્મેલો હું જે રીતે શિવને પામ્યો છું તે તમને સાધવાપણે સાંભળો. શિલાદ ઋષિ પ્રજાની ઈચ્છા થઈ હતી, કારણ કે પોતાનો ઉદ્ધાર ઈચ્છતા તેમના પિતૃઓ પ્રજા માટે તેમને આદરથી કહ્યું. તેથી એ શિલાદે ભક્તિથી તેના ઉદ્ધાર કરવા મન કર્યું હતું. અતિ ધર્માત્મા અને વીર્યવાનને તે શિલાદ ઋષિ નીચી દ્રષ્ટિ કરી મનથી શિવલોકમાં ગયા. શિવના ધ્યાનમાં મગ્ન થયા અને તેમની વૃત્તિ મુનિઓ જેવી થઈ ગઈ હતી. તે શિલાદ નામના મુનિઓ ઘણા કાળ સુધી નિશ્ચળ મન કરી દૃઢ વ્રત પાળ્યું અને ઇન્દ્રને ઉપદેશીને અતિ દુઃખસહ તપ તપવા માંડ્યા. એમ તપ તપતા એ મુનિ તપથી ઇન્દ્ર સંતુષ્ટ થયા ત્યારે સર્વ દેવોનો પ્રભુ એ ઇન્દ્ર તેમને વરદાન દેવા ગયો. ઇન્દ્ર અતિ પ્રેમથી શિલાદને કહ્યું, હે નિર્દોષ મુનિશ્રેષ્ઠ, હું તમારા પર પ્રસન્ન થયો છું, માટે તમે વરદાન માગો. પછી મુનિશ્રેષ્ઠ શિલાદે દેવેશ્વરને પ્રણામ કર્યા અને સ્તુતિઓ વડે આદરથી તેમને સ્તુતિ કરી બે હાથ જોડી ઇન્દ્રને કહ્યું. શિલાદ બોલ્યો, હે દેવેશ્વર પ્રભુ ઇન્દ્ર, જો તમે અતિ પ્રસન્ન થયા છો તો યોનિથી જન્મ નહીં પામનાર, મૃત્યુરહિત અને ઉત્તમ વ્રતવાળો પુત્ર હું ઈચ્છું છું. ઇન્દ્ર બોલ્યો, હે પુત્રને ઈચ્છનાર, હું તમને યોનિથી જન્મ પામનાર અને મૃત્યુયુક્ત પુત્ર આપી શકીશ, નહીં તો હું તમને પુત્ર નહીં આપું, કેમ કે મૃત્યુરહિત કોઈ છે જ નહીં. હે મહામુનિ, મૃત્યુરહિત તથા યોનિથી જન્મ નહીં પામનાર પુત્ર હું તમને નહીં આપું, કેમ કે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા શંકરના અંગથી જન્મેલા છે, છતાં તેઓ પણ મરણથી યુક્ત છે. તો બીજાઓ મરણથી યુક્ત હોય એમાં શું નવાઈ છે? વેદશાસ્ત્રમાં તે વિષ્ણુ તથા બ્રહ્મામાં પણ આયુષનું માપ અલગ અલગ કહેવાયું છે. માટે હે ઉત્તમ બ્રાહ્મણ, યોનિથી જન્મ નહીં પામનાર તથા મૃત્યુરહિત પુત્ર માટેની આશા તમે છોડી દો અને પોતાને યોગ્ય પુત્ર પ્રયત્નથી સ્વીકારી લો. છતાં દેવોના ઈશ્વર મહાદેવ રુદ્ર જો પ્રસન્ન થાય તો યોનિથી જન્મ નહીં પામનાર અને મૃત્યુરહિત અતિ દુર્લભ પુત્ર તમને પ્રાપ્ત થાય. હે મહામુનિ! હું વિષ્ણુ કે ભગવાન બ્રહ્મા અમે ત્રણેય યોનિથી જન્મ નહીં પામનાર અને મૃત્યુરહિત પુત્ર આપવા સમર્થ નથી. માટે એવા પુત્રની ઈચ્છા હોય તો તમે મહાદેવની આરાધના કરો. તે સર્વના ઈશ્વર અને મહાસમર્થ છે, તેથી તે તમને એવો પુત્ર આપશે. નંદીશ્વર બોલ્યા, હે મુનિ! એમ કહી દયાળુ દેવેશ્વર ઇન્દ્ર તે ઉત્તમ બ્રાહ્મણ પર કૃપા કરી દેવોની સાથે પોતાના લોકમાં ગયા. વર દેનાર એ ઇન્દ્ર ગયા પછી શિલાદ મુનિએ મહાદેવનું આરાધના કરવા માંડ્યા અને તપથી શંકરને સંતુષ્ટ કરવા માંડ્યા. દિવસ રાત એમ તપમાં તત્પર રહેતા એ બ્રાહ્મણના દેવતાએ 1000 વર્ષ આશ્ચર્યકારક થઈ એક ક્ષણ પેઠ વીતી ગયા. એમનું શરીર સાફડાથી ઢંકાઈ ગયું હતું. લાખો કીડાના સમુદાય તેમના શરીરને વીંટોળાઈ વળ્યા હતા. બીજા વ્રજની અણી જેવા મોઢાવાળા પીડાઓ પણ ચોપાસ અને મુનિને વીંટાઈ ગયા હતા. મુનિશ્રેષ્ઠ એ શિલાદ એ રાફડામાં માંસ અને લોહી વિના કેવળ ચામડા રૂપે જ સ્થિત રહ્યા હતા. પછી તો કેવળ તેમના હાડકાં જ બાકી રહ્યા હતા. એટલે પ્રભુ શંકરે પોતાના શરીરના તેમને દર્શન કરાવ્યા. જે શરીર દિવ્ય હોય, દિવ્ય ગુણોથી યુક્ત અને અવળી બુદ્ધિવાળાઓને મળવું અશક્ય હોય છે. દેવતાએ 1000 વર્ષથી તપ કર્યા અને શિલાદને સર્વદેવોના અધિપતિ ત્રિશૂળધારી શિવે કહ્યું, હું તમને વર દેનારો છું. પણ મહામુનિ શિલાદ તો મહાસમાધિમાં અતિશય લીન હતા. તેથી ભક્તિને અત્યંત વશ થયેલા શંકરે તેની વાણી તેમણે સાંભળી નહીં. પછી ત્રિપુરસુત શંકરે પોતાના હાથથી તે મુનિને સ્પર્શ કર્યો એટલે તે જ સમયે મુનિશ્રેષ્ઠ શિલાદે તપ સમાધિ છોડી તે જ બંને નેત્રો ઉપાડી સૌમ્ય મૂર્તિએ શિવના દર્શન કર્યા અને હે મુનિ! તરત જ તેમને પ્રણામ કરી એમના પગમાં પડ્યા. પ્રસન્નચિત્ત થયેલા તે શિલાદે બે હાથ જોડી ખાંધ નભાવી અને હર્ષથી ગળગળી વાણી વડે પરમેશ્વરની સ્તુતિ કરી. પછી દેવોના દેવ ભગવાને ત્રિલોચને પ્રસન્ન થઈને મુનિશ્રેષ્ઠને શિલાદને કહ્યું, હું વર દેવા તૈયાર છું. હે મહાબુદ્ધિમાન! તમારે આ તપ કરવાની શી જરૂર છે? હું તમને સર્વશાસ્ત્રોના અર્થનો પારગામી સર્વજ્ઞ પુત્ર આપું છું. તે વચન સાંભળ્યા પછી શિલાદે દેવેશ્વર શિવને પ્રણામ કરી હર્ષથી ગળગળી વાણી વડે એ ચંદ્રભૂષણને કહ્યું. શિલાદ બોલ્યો, હે મહેશ્વર! આપ જો પ્રસન્ન થયા છો તો મને વરદાન દેનારા છો, તો આપ જો જેવો મૃત્યુરહિત અને યોનિથી જન્મ નહીં થાય એવો પુત્ર હું ઈચ્છું છું. નંદીશ્વર બોલ્યા, ત્રણ નેત્રવાળા દેવ શંકરને તેણે એમ કહ્યું એટલે પ્રસન્નચિત્ત થયેલા એ શંકરે મુનિશ્રેષ્ઠ શિલાદ પ્રત્યે કહ્યું. શિવ બોલ્યા, હે તપોધન બ્રાહ્મણ! પૂર્વ તપ કરીને બ્રહ્માએ તેમજ મુનિઓએ તથા ઉત્તમ દેવોએ પણ અવતાર લેવા માટે મારી આરાધના કર્યું હતું. તેથી હું યોનિથી જન્મ નહીં લેનારો નંદી નામે તારો પુત્ર થઈશ. હે મુનિ! જગતના પિતા મારા તને પિતા થશો. નંદીશ્વર બોલ્યા, પ્રણામ કરી ઊભા રહેલા શિલાદ મુનિએ એમ કહી આદેશ આપીને પાર્વતી સહિત શંકર જલદી ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. તે મહાદેવ ગયા ત્યારે મહામુનિ શિલાદ પોતાના આશ્રમમાં આવ્યા અને પછી તે વૃત્તાંત તેમણે ઋષિઓને કહ્યો. પછી કેટલાક કાળે યજ્ઞવેત્તાઓમાં ઉત્તમ મારા તે પિતા શિલાદે જલદી યજ્ઞ કરવા માટે યજ્ઞનું આંગણું ખોદાવા માંડ્યા. એટલે જ તે ક્ષણે શંભુની આજ્ઞાથી હું તેમના પુત્રરૂપે ઉત્પન્ન થયો અને પ્રથમથી જ હું પ્રલયકાળનો અગ્નિ જેવો કાંતિમાન થયો. તે વેળા પુષ્કરવર્ણ આદિ મેઘ વરસી રહ્યા હતા. ખચ્ચરો, કિન્નરો, સિદ્ધો, સાધ્યો ગાવા લાગ્યા. તેમજ હું શિલાદનો પુત્ર થયો એટલે શ્રેષ્ઠ ઋષિઓ ચોપાઈ પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. પછી બ્રહ્માદિ દેવો અને દેવપત્નીઓ સર્વ બાજુથી ત્યાં આવ્યા અને વિષ્ણુ, શિવ તથા અંબિકા દેવી પણ અતિ પ્રેમથી ત્યાં પધાર્યા. તે વેળા મોટો ઉત્સવ થયો. અપ્સરાઓ સમૂહો નૃત્ય કરવા લાગી અને લિંગમૂર્તિ મારા આદર સત્કાર કરી હર્ષિત થયેલા તેઓ સ્તુતિ કરી તેમજ એ શિલાદને ખૂબ પ્રસન્ન કરી અને સુંદર સ્તોત્રોની શિવની તથા શિવદેવીની સ્તુતિ કરી તેઓ બધા પોતાના સ્થાને ગયા. તે સર્વના ઈશ્વર શિવ શિવા પણ પોતાના ધામમાં ગયા. શિલાદ પણ મને બાળકને પ્રળયકાળ સૂર્ય તથા અગ્નિ સમાન પ્રભાવોવાળો, ત્રણ નેત્રવાળો, ચાર ભુજાવાળો, જટારૂપ મુકટ ધારણ કરનારો, ત્રિશૂળ વગેરે આયુષ્યવાળો, તેજસ્વી અને સર્વ રીતે રુદ્ર સ્વરૂપ જોઈ મહા આનંદથી પૂર્ણ થયા અને પ્રણામ કર્યા. યોગ્ય મને તેણે પ્રણામ કર્યા. શિલાદ બોલ્યો, હે દેવેશ્વર! તમે મને આનંદિત કર્યો છે માટે તમે નંદી નામે જાહેર થાઓ. વળી તે જ કારણે આનંદ સ્વરૂપ એવા આપ જગદીશ્વર દેવને હું નમું છું. નંદીશ્વર બોલ્યા, જેમ ખજાનો મેળવી નિર્ધન હરખાય તેમ મારા પિતા હર્ષ પામ્યા અને મહેશ્વરને ખૂબ પ્રણામ કરી મારી સાથે તરત પોતાની ઝૂંપડીએ ગયા. હે મહામુનિ! હું જ્યારે શિલાદની ઝૂંપડીએ ગયો ત્યારે તેઓ ઈશ્વર સ્વરૂપ છોડી દઈ મનુષ્ય સ્વરૂપને પ્રાપ્ત થયો એટલે લોકોમાં પૂજાયેલા મારા પિતા મને મનુષ્યરૂપ થયેલો જોઈ અતિશય દુઃખથી પીડાયા અને સ્વજનોની વીંટાઈ વિલાપ કરવા લાગ્યા. પુત્ર ઉપર પ્રેમ ધરાવતા એ શાલકાય પુત્ર શિલાદે મારા જાતકર્મ આદિ સર્વ સંસ્કારો કર્યા. 5 વર્ષ થતાં તો પિતાએ આપોઆપ સહિત સર્વ વેદો તથા બીજા શાસ્ત્રો પણ મને ભણાવી દીધા. સાતમું વર્ષ પૂરું થયું એટલે પ્રભુ શંકરની આજ્ઞાથી મિત્રાવરુણ નામે બે મુનિઓ મને જોવા માટે શિલાદના આશ્રમમાં આવ્યા એટલે શિલાદ મુનિએ તેમનો સત્કાર કર્યો. પછી સુખપૂર્વક બેઠેલા તે બંને મહાત્માએ, મહામુનિઓએ મને વારંવાર જોઈને આમ કહ્યું. મિત્રવારુણ બોલ્યા, હે તાત! તમારો નંદી અલ્પ આયુવાળો છે. તે સર્વ શાસ્ત્રોનો અર્થનો પરાક્રમી થયો છે, પરંતુ તેનું આયુષ્ય એક વર્ષથી વધારે દેખાતું નથી. એ બંને બ્રાહ્મણોએ એમ કહ્યું એટલે પુત્ર પર પ્રેમ ધરાવતા શિલાદ પોતા એ પુત્રને ભેટી પડ્યા અને દુઃખથી પીડાઈને ખોખરા સ્વરે ખૂબ રડવા લાગ્યા. પિતાને તથા દાદા મિત્રાવરુણને મરેલાની જેમ પડેલો જોઈને પ્રસન્નચિત્તે શિવના ચરણકમળમાં સ્મરણ કરી તેમના પ્રત્યે કહ્યું, હે તાત! ક્યાં દુઃખે ધ્રુજી રહ્યા છો? આમ રડો છો? તમને શાથી દુઃખ ઉપજ્યું છે તે હું સાચેસાચ જણાવવા ઈચ્છું છું. પિતા બોલ્યા, હે પુત્ર! તારું થોડા સમયમાં મૃત્યુ થવાનું છે તે દુઃખથી હું અત્યંત દુઃખી થયો છું. મારા દુઃખને કોણ દૂર કરે? હું કોની શરણે જાઉં? પુત્ર બોલ્યો, દેવ, દાનવ, યમ, કાળ અથવા બીજા આ લોકો પણ જો કદાચ મને મારે તોય મારું અલ્પકાળમાં મરણ થવાનું નથી. તમે દુઃખી ન થાઓ. હે પિતા! હું સત્ય કહું છું અને તમને મારા સોગંદ કરું છું. પિતા બોલ્યા, હે પુત્ર! એવું કયું તપ, કયું જ્ઞાન, કયો યોગ તારો પ્રભુ છે કે જેથી તું મારા દારૂણ દુઃખને ચૂકાવી દઈશ? પુત્ર બોલ્યો, હે તાત! તપથી કે વિદ્યાથી હું મૃત્યુને ચૂકાવીશ નહીં, પરંતુ મહાદેવના ભજનથી હું મૃત્યુને જીતીશ, એમાં ફેરફાર નથી. નંદીશ્વર બોલ્યા, હે મુનિ! એમ કહી મેં મારા પિતાના ચરણમાં મસ્તકથી પ્રણામ કર્યા અને તેમની પ્રદક્ષિણા કરી હું ઉત્તમ વનમાં જતો રહ્યો. આ રીતે અધ્યાય 6માં આપણે નંદીશ્વરનો અવતારનું વર્ણન છે તે સરસ રીતે સાંભળ્યું છે. અને જો તમને આ નંદીશ્વર અવતારનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના અધ્યાયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.